ભગવાન રંગ અવધૂત બાપજીના પ્રણામ ચરણમાં વંદન કરી. દસ વર્ષ પહેલા આ જગ્યાએ અમે આવેલા અને વ્યાસપીઠ પર અમારા વિરંચીભાઈ હતા. આજે એમને હું યાદ કરું, હું ઘણી જગ્યાએ કહું છું, હજુ મનમાંથી નીકળતા નથી. આજે જ્યારે જયદેવને જોઉં છું ત્યારે સ્વયં મને વિરંચીભાઈની યાદ આવે છે. ખરેખર કે આ ભૂમિ જોડે એમનો લગાવ હતો, અને જ્યારે એમનો લગાવ હતો ઘણી વખત મને વાત કરતા હતા ત્યારે મને ગરબાડાની વાત યાદ આવે. ગરબાડામાં સ્વયં ભગવાન હતા ત્યારે સુમન કાકાએ કહ્યું કે બધા જુઓ આદિવાસી ભાઈઓ કેવી રાહ જુએ છે. ત્યારે એમણે કહ્યું, મારી ચામડાની જીભ તમારી જોડે વાત કરે છે, મારું દિલ તો આદિવાસી જોડે વાત કરે છે. એ ભૂમિની અંદર જ્યારે આજે અને સરસ થોડા દિવસ પછી, ચાર દિવસ પછી સ્વામી મહારાજની જન્મ જયંતિ પણ આવે છે. એટલે ખરેખર આનંદ પણ થાય. વ્યાસપીઠ પર બિરાજમાન આદરણીય જયદેવભાઈ, એને જેણે સુંદર આયોજન કર્યું છે, અદ્ભુત. બાપજી પણ એવું કહેતા હતા, હું તો છો તો ચાર આની, હું નહીં હોઉં તો બાર આની લીલા. એ બાર આની લીલા અહીંયા આગળ જોવા મળે છે. શહેરમાં ના થાય એવું અદ્ભુત એને આજે સરસ અદ્ભુત એવું સરસ કર્યું છે કે બાપજી રાજી થતા. આ ભૂમિના બાપજીએ પાવન કરેલી જ છે. પાદાની રંગ જયંતિ કર્યા પછી જ્યારે અહીંયા આગળ આવેલા ત્યારે એવું લાગતું હતું મગન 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 મગનલાલ માસ્તર જોડે, ત્યારે આટલા બધી ભક્તો નહોતા. જૂના ભક્તોને પણ યાદ કરીએ, મગનલાલ પંડ્યા, આપણા સતીશભાઈના ફાધર, એવા અનેક નામી અનામી ભક્તો હતા. આજે એ લોકોને પણ કેટલો આનંદ થતો હશે કે કેવી આજે ભવ્યતાથી આજે ગુરુલીલામૃતની કથા થઈ રહી છે. અને જેણે આયોજન કર્યું છે, રાતે બે વાગે કવાંટથી આવીને રાતે બે વાગે આવીને પૂનમ ભરીને સવારે નીકળી જાય, જેની સતત રંગની અંદર લીન એવા નારાયણભાઈ, ખરેખર નારાયણ નારાયણના જેવું જ કામ કર્યું તે આજે કેવી ભવ્યતાથી લાવી, આજે એવું ભવ્ય કરી શકે કાર્ય. બાપજી પણ રાજી થતા હશે. ને બાપજી પણ એવું કહેલું, કદાચ જો મને ફરી જન્મ લેવાનો થાય તો હું આદિવાસીમાં જન્મ લઉં, કદાચ એવું થાય તો કદાચ કવાંટ પણ આવી શકે. અને એવી ભવ્યતા તમે ઊભી કરી, બાપજીને આવવાનું મન થાય એવું કેવું સરસ.
બાપજી પણ એવું કહેતા હતા, અઢારમી સદી નહીં, એકવીસમી સદીનું સંત. એવું આજે એકવીસમી સદીની અંદર જે થાય એવું થયું છે. કથાનું તો અમારે કહેવાની કંઈ જરૂર નથી, તમે પણ ભક્તો છો. જે કથા તમે શ્રવણ કરાવવાના છે, જેના મધુર કંઠે તમે શ્રવણ કરવાના છો, એવા જયદેવભાઈ તો ઘણી બધી કથાઓ કહેશે. પણ હમણાં આપણા રાવ સાહેબે કહ્યું તેમ એ થોડા મહિના પછી બાપજીનું પ્રથમ આસન ને સો વર્ષ થઈ ગયા છે. જો બાપજી નારેશ્વરમાં ના આવ્યા હોત તો આજે આપણે આગળ કથા કે કશું કરી શક્યા ના હોત. તો આજે સો વર્ષ થશે ડિસેમ્બર મહિનામાં, જ્યારે આજે બધાને જોઈએ છે ત્યારે અમને ખૂબ આનંદ પણ થાય છે. અને આ વ્યાસપીઠમાં જયદેવભાઈની હાજરીમાં હું તમામને આવો આપણે બધા ભેગા થઈને સોનું વર્ષ ઉજવીએ, આવી ભવ્યતાથી ઉજવીએ. આવો, તમે જ્યારે કહેશો ત્યારે આવો, કારણ કે જો બાપજી ના આવ્યા હોત તો આપણે આજે ગાથાઓ કે કશું થઈ ના હોત. અને ફરી વધારે નહીં કહું, કારણ કે કથા તો અમારે જયદેવ કહેવાનો છે, સરસ જ કહે છે. પણ નારાયણ તારી ભક્તિ અમે જોઈ છે, એટલે હું બાપજીની પ્રસાદી લાવ્યો છું, તું આય, પહેલા તને પ્રસાદી આપો. બેનને પણ બોલાવજે.